વિસ્તારમાં આવેલ વીટી નગર પાસે શ્રી નિકેતન ફાર્મ ખાતે અલંકાર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું તેમાં કેસર બવાડિયા વિજયભાઈ પટેલ ચાંદની બેન પટેલ અને પ્રવીણભાઈ રાવત અને અન્ય સિંગર ગ્રુપના સુરોથી શ્રી નિકેતન ફાર્મ ગુંજી ઉઠશે ત્યારે નવરાત્રિના વિવિધ દિવસે સેલિબ્રિટીમાં અનેક સેલિબ્રિટીઓ હાજર રહેશે જેવા કે ચિંકી મિંકી અને ખજૂરભાઈ સેલિબ્રિટીમાં હાજર રહેશે ત્યારે આયોજક કલ્પેશભાઈ મેંદપરા મહેશભાઈ રાઠોડ અને નિલેશભાઈ સાવલિયાનું કહેવું છે કે અમે અન્ય સેલિબ્રિટીઓની સાથે પણ ચર્ચા કરી રહ્યા છીએ કારણ કે નવરાત્રી આયોજનમાં વધારેથી વધારે

વ્યવસ્થા એટલે આપણે જે સરકાર શ્રીની મુજબ બધી વ્યવસ્થા આપણે કરીને કમ્પ્લીટ કરીએ છીએ ગાયક કલાકાર આપણે ઘણા બધા છે એમાં વિવેક પટેલ છે ચાંદની પટેલ છે પછી કેસર બોવાડિયા છે અને પ્રવીણભાઈ રાવત છે સેલિબ્રિટીમાં છે આપણે ખજૂરભાઈ આવે છે પાંચ તારીખે શનિવારે આવે છે અને નવ તારીખે આવે છે ચિંકી મિંકી જે બોલીવુડ સ્ટાર છે અને ખેલાયા સુરતના મેસેજ આપવા માંડશે કે વરસાદની કોઈ તકલીફને લઈને કોઈ વસ્તુ ધ્યાનમાં ન રાખે આપણું ગ્રાઉન્ડમાં પાણી કંઈ ભરાતું નથી અને સરસ મજા રમવાની આપણે અહીંયા બધી સગવડ સાથે બધાને આયોજન માટે બધાને આ માટે આમંત્રિત કરવાના છે અને પાસની અને ટિકિટની કિંમત એ બહુ નોર્મલ રાખેલી છે આપણે હા બે તારીખે આપણે ફ્રી આયોજન રાખ્યું છે ફ્રી નવરાત્રિ કરીને તેમાં બધાને આમંત્રણ આપું છું அப்படிதான் મારું નામ જયનીત ફિણવિયા છે અને અમે અહીંયાનું મેનેજમેન્ટ સંભાળી રહ્યા છે તો અત્યારે અમારી સાથે જે સાઉન્ડની અદ્યતન સાઉન્ડ સિસ્ટમ જોડાયેલી છે તેમજ અમારું જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ આ બે દિવસના વરસાદ દરમિયાન પણ એક પણ પાણીનો સંગ્રહ અહીંયા થયો નથી અને ખેલૈયાઓ સારી રીતે રમી શકે તેવા તમામ પ્રકારના આયોજન અમે કરેલા છે શું આપણું જે પાર્કિંગ છે એ પાર્કિંગની વ્યવસ્થા અટવાઈને તે માટે અહીંયા વિશાળ પાર્કિંગ પણ આપેલું છે તેમજ તમામ જે ગાઈડલાઇન છે ગાઈડલાઇનને ધ્યાનમાં રાખીને ફાયર સેફ્ટી છે પાર્કિંગ છે સિક્યુરિટી છે તમામ વસ્તુનું અમે આયોજનમાં ધ્યાન રાખેલું છે અને સાથે સુરત પોલીસ અમારી સાથે રહેવાની છે કે જે અમને હર સમય મદદ કરશે અને કોઈપણ પ્રકારની ઘટના ના બને તેની તમામ ગાઈડલાઇનનું અમે પાલન કરેલું છે અને આ જે નવરાત્રિ છે એની ઘણા ઘણા બધા સ્ટારકાસ્ટ પણ આવવાના છે અને આ આયોજન સફળતાપૂર્વક રહેવાનું છે તો અમે તમામ ખેલૈયાઓને તમામ લોકોને નમ્ર અપીલ કરીએ છીએ કે અમારું જે આયોજન છે એ ખૂબ જ વ્યવસ્થાપૂર્ણ થવાનું છે તો તમે જલ્દીથી જ અમારી સાથે જોડાય ઉઠાવી અને આ નવરાત્રી આપણે સૌ સાથે મળીને માણી શકીએ અમે જે નવરાત્રીનું આયોજન કરી રહ્યા છે તેનું નામ છે અલંકાર નવરાત્રી અને તે અહીંયા વીટીનગર સર્કલ પાસે શ્રી નિકેતન ફાર્મમાં થવા જઈ રહી છે કોબીસ ટુકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ